અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયેલા બે ડોક્ટરોના લાયસન્સ રદ કર્યા છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલે લાયસન્સ રદ કર્યા છે. ડોક્ટર સંજય પટોડિયા અને ડોક્ટર શૈલેષ કુમાર આનંદના લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. બંને ડોક્ટરોના લાયસન્સ ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે. આખરે દિલ્હી સીએમનું સસ્પેન્સ ખુલી ગયું છે. ચૂંટણી પરિણામ જાહેર થયાના અગિયાર દિવસ બાદ ભાજપે દિલ્હીના સીએમ તરીકે સંઘ નજીકના અને દિલ્હી ભાજપના ઉપાધ્યક્ષ તથા વૈશ્ય સમાજના નેતા રેખા ગુપ્તાની પસંદગી કરી છે. સાંજે ભાજપ ધારાસભ્ય દળની બેઠક યોજાઈ હતી, જેમાં નેતા તરીકે રેખા ગુપ્તાના નામ પ્રસ્તાવને સર્વસંમતિથી વધાવી લેવાયો હતો. રેખા ગુપ્તા શાલીમાર બાગથી ધારાસભ્ય પદે ચૂંટાયા છે. આવનાર સાત દિવસોમાં વાતાવરણ શાંત જોવા મળશે, જેમાં હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલ સામાન્ય કરતાં વધુ તાપમાન નોંધાયું છે. લઘુત્તમ તાપમાનની વાત કરવામાં આવે તો આવનાર પાંચ દિવસોમાં તાપમાન યથાવત રહેશે. અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ નવ અને ગાંધીનગરમાં અઢાર ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે, જેમાં ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી શકે તેવી શક્યતાઓ હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. સૌથી ઓછું તાપમાન ભાવનગરમાં જોવા મળ્યું હતું, જે સોળ ડિગ્રી નોંધાયું છે તથા સૌથી વધારે તાપમાન છત્રીસ ડિગ્રી પર ભાવનગરમાં જ નોંધાયું હતું. વિદ્યા સહાયકની ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. વિદ્યા સહાયક ભરતીની કામચલાઉ મેરિટ યાદી જાહેર થઈ છે. વીસ ફેબ્રુઆરીના રોજ સાંજે કામચલાઉ મેરિટ યાદી જાહેર કરાશે. વેબસાઇટ પર ઉમેદવારો મેરિટ યાદી જોઈ શકશે. Central Board of Secondary Education ભારતના સૌથી મહત્વપૂર્ણ શિક્ષણ બોર્ડોમાંથી એક છે. હાલમાં સીબીએસઈ પોતાની બોર્ડ પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફારો કરવાનો નિર્ણય લીધો છે. બે હજાર છવ્વીસથી ધોરણ દસની બોર્ડ પરીક્ષાઓ દર વર્ષે બે વખત લેવામાં આવશે. આ ફેરફારોનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિદ્યાર્થીઓને વધુ મોકા અને લવચીકતા મળે, જેથી તેઓ બીમારી, ખાનગી કારણો અથવા અન્ય પરિસ્થિતિઓના કારણે કોઈ પરીક્ષા ચૂકી જાય તો તે પછી પરીક્ષા આપી શકે છે. ટેલિકોમ્યુનિકેશન વિભાગે દેશના તમામ મુખ્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સને જરૂરી સૂચનાઓ આપી છે. આ સૂચનાઓ અનુસાર ગૂગલ, મેટા, ઇન્સ્ટાગ્રામ અને એક્સ જેવા પ્લેટફોર્મ્સે એવી એપ્લિકેશનો અને સામગ્રી દૂર કરવી પડશે જે કોલર આઈડી સાથે ચેડા કરવાનો વિકલ્પ આપે છે. તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં બતાવ્યું કે ટેલિકોમ વપરાશકર્તા કેવી રીતે તેમના કોલર આઈડીને બદલી શકે છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે મહાકુંભના આયોજન અંગે અફવાઓ ફેલાવનારાઓ કરોડો લોકોની શ્રદ્ધાનું અપમાન કરી રહ્યા છે. અત્યાર સુધીમાં છપ્પન કરોડથી વધુ લોકોએ મહાકુંભમાં સ્નાન કર્યું છે. તેમણે કહ્યું કે સંગમનું પાણી સ્વચ્છ છે અને ડૂબકી લગાવવા માટે યોગ્ય છે. વિપક્ષના લોકો ખોટો પ્રચાર ફેલાવી રહ્યા છે કે તેમાં માનવ મળ હોવાનો દુષ્પ્રચાર કરી રહ્યા છે. તેમણે કહ્યું કે મહાકુંભનું આયોજન કોઈ સરકાર દ્વારા આયોજિત કાર્યક્રમ નથી, આ સનાતન સંસ્કૃતિનું આયોજન છે. મહાકુંભ પર અફવાઓ ફેલાવનારા અને પાયાવિહોણા આરોપો લગાવનારાઓ સનાતન ધર્મનું અપમાન કરી રહ્યા છે.
સુરતના કતારગામમાં મૃતક યુવકનો મિત્ર જ નીકળ્યો હત્યારો. પરવેઝ આલમના અકસ્માત મૃત્યુના કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પરવેઝના મિત્રએ રજબ અલી અંસારીએ જ પરવેઝની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. હાલ હોસ્પિટલના સીસીટીવી વાયરલ થવાના કેસ મામલે અમદાવાદના ઇન્ચાર્જ પોલીસ કમિશનર શરદ સિંઘલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે હોસ્પિટલના જ્યાંથી સીસીટીવી જનરેટ થાય છે ત્યાંનો ત્રણ મહિનાનો ડેટાબેઝ મેળવ્યો હતો અને તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. વધુમાં કહ્યું કે જ્યાંથી સીસીટીવી વાયરલ થયા હતા તે યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલો એનાલિસિસ કરવામાં આવી હતી. લે ગુજરાત સરકારનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, જે બજેટ ગત વર્ષની સરખામણીએ આ વખતે વધુ હોવાની આશા છે. અત્રે જણાવીએ કે ગુજરાત સરકારની મહેસૂલી આવકમાં પ્રતિવર્ષ વધારો થતો જાય છે. તેમાં ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ તેમજ વેલ્યુ એડેડ ટેક્સનો હિસ્સો મુખ્ય છે. વર્તમાન નાણાકીય વર્ષના એપ્રિલથી ડિસેમ્બરના નવ મહિનામાં સરકારે એક લાખ ચોત્રીસ હજાર છસો ને બાવીસ પોઈન્ટ પંચાણું કરોડની આવક પ્રાપ્ત કરી છે, જે પાછલા વર્ષની સરખામણીએ નવ પોઈન્ટ સત્તર ટકાનો વધારો દર્શાવે છે.